મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજી આવેદનપત્ર સુપ્રત કરાયું સાવલીનગર તેમજ તાલુકાના મુસ્લિમ બિરદારો દ્વારા જુમ્માની નમાઝ બાદ લાહોરી બગા વિસ્તારમાં એકત્રિત થઈ બેનરો સાથે શિસ્તબદ્ધ રીતે મૌન રેલી યોજી મામલતદાર સાવલીની ઇસ્લામ ધર્મના પયંગવર સાહેબ વિશે વિશે મહારાષ્ટ્રના મહંત દ્વારા અપમાનજનક શબ્દો બોલ્યા હોય સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી દુભાઈ હોય તેઓ સામે કાર્યવાહી કરવાની માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કરાવાયું ઇસ્લામ ધર્મના છેલ્લા પયંગ્બર વિશ્વ શાંતિનો સંદેશ આપનાર મહાન મોહમ્મદ પૈયંગબર વિરુદ્ધ મહારાષ્ટ્રના ઔરંગાબાદ જિલ્લાના રામગીરી મહારાજ દ્વારા ગત તારીખ પંદર આઠ બે હજાર ચોવીસના રોજ જાહેર પ્રવચનમાં ઇસ્લામ ધર્મ વિશે સંસ્થાપક અને ઇસ્લામ ધર્મ સહિત અન્ય સમાજના આદર સમા મોહમ્મદ પયંગબ્બર સાહેબ વિરુદ્ધ અશુભની અપમાનજનક અપશબ્દો બોલ્યા હોય જેથી સમગ્ર ભારત સહિત વિશ્વના મુસ્લિમ સમુદાયની ધાર્મિક લાગણી દુભાઈ હોય સાવલીનગર અને તાલુકાના આઠસો ઉપરાંત મુસ્લિમ બિરજદારો વરસતા વરસાદમાં છત્રીઓ લઈ આજે શુક્રવાર હોય ચુમાની નમાઝ બાદ લાઇબ્રેરી ચોકમાં એકત્રિત થઈ બેનરો સાથે મોન રેલી સ્વરૂપે સાવલીથી ત્રણ કિલોમીટર ચાલી તાલુકા સેવા સદન પહોંચી મામલતદારને અશોભનીય વાણી બોલનાર મહન સામે સખ્ત કાર્યવાહીની માંગ કરતું આવેદનપત્ર સુપ્રત કરી સરકાર સુધી સમગ્ર મુસ્લિમ સમાજની લાગણી અને માંગણી પહોંચાડવા રજૂઆત કરાઇ હતી સૈયદ મુસ્તાક અલી કરજણ સંદેશ ન્યૂઝ સાવલી આવેદનપત્ર આપવા આવ્યા છે માત્ર એનું કારણ એટલું છે કે મહારાષ્ટ્ર તેમના વિશે ખરાબા ઢીપળી કરી છે

बर करम बरए मेहरबानी हमारी बातों पर ध्यान दें और तो जो भी ऐसा कृत्यु करता है तो उसे सख्त से सख्त सजा दी जाए और आपकी इस आवेदन पत्र पर हमें उम्मीद है कि आप हमारी बात पर ध्यान देंगे और इन तो बात को आगे पहुँचाएंगे ऐसी उम्मीद हम तो आपसे रखते हैं तो सलाम वाली थैंक यू